નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આવતીકાલથી લાગુ થશે નવા નિયમો. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. આધાર કાર્ડ ધારકો માટે અંતિમ તક. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ફરી એક વખત વધારો. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. અમેરિકા ભારત પર 20થી 25% ટેરિફ લગાડશે. બેંક યુપીઆઈના નવા નિયમો. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા છે માઠા સમાચાર. ખરાબ પાક થયા હોય તો ચિંતા કરતા નહીં, ખેડૂતોને મળશે હવે પાક નુકસાનની સહાય. ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો થયા છે દેવાદાર. રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં જમા થશે 1000 રૂપિયા. જાણો કયા રાજ્યમાં મળશે 100 યુનિટ મફત વીજળી. ફાસ્ટેગ અંગે નવા નિયમો. ગુજરાત સરકારે જાહેર કર્યું છે રાહત પેકેજ. દર મહિને મળશે 5000 રૂપિયાની આર્થિક સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ ફરી જામ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ હજુ વરસાદી માહોલ રહેશે. ગુજરાત પર એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ભારે પવનો ફૂંકાશે, ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ સાથે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો, ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવ્યું છે. સાથે મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર 3 ઓગસ્ટના રોજ મોટા ફોરાનો વરસાદ નોંધાશે અને 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પણ નોંધાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આવતીકાલથી લાગુ થશે નવા નિયમો. ઓગસ્ટ મહિનામાં ફરીથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આ ફેરફારો સ્વાભાવિક રીતે સામાન્ય માણસના ખિસ્સા પર અસર કરશે. ઘણા ફેરફારો છે કે જે જનતાને રાહત આપશે, જ્યારે ઘણા ખર્ચામાં વધારો કરશે. આમાં એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને યુપીઆઈ ચૂકવણી, ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થઈ શકે છે. આ દરમિયાન પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળશે.
તો મિત્રો, ચાલો જાણીએ કે આવતીકાલથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા, દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત બદલાય છે. રાંધણ ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફારથી દરેક ઘરના રસોડાના બજેટ પર સીધી અસર થાય છે. તમને જણાવી દઈએ કે 1 જુલાઈ 2025ના રોજ 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 60 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. જોકે ઘરેલું વપરાશ માટેના એલપીજીની કિંમત યથાવત રહી હતી. જો ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત ઘટે તો સામાન્ય માણસને રાહત મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી પીએનજીના નવા ભાવ જાહેર થશે. તેલ કંપનીઓ દર મહિને સીએનજી પીએનજીના નવા ભાવ જાહેર કરે છે, પરંતુ એપ્રિલથી કોઈ ફેરફાર થયો નથી. સીએનજી પીએનજીના ભાવમાં છેલ્લે ફેરફાર 9 એપ્રિલે થયો હતો. તે સમયે મુંબઈમાં સીએનજીનો ભાવ 79.50 રૂપિયા પ્રતિ કિલોગ્રામ અને પીએનજીનો ભાવ 49 રૂપિયા પ્રતિ યુનિટ હતો. 6 મહિનામાં ચોથી વખત આ વધારો કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, આપણે જાણીશું કે 1 ઓગસ્ટના રોજ શું સીએનજી પીએનજીના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો? મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એર ટર્બાઇન ફ્યુલના ભાવ પણ બદલાઈ શકે છે. આગામી 1 ઓગસ્ટથી એર ટર્બાઇન ફ્યુલના નવા ભાવ જાહેર થશે, કારણ કે તેલ માર્કેટિંગ કંપનીઓ મહિનાની પહેલી તારીખે માત્ર એલપીજીના ભાવમાં જ નહીં, પરંતુ એર ટર્બાઇન ફ્યુલ એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે. આ સાથે તેના ભાવમાં થતા વધારા અથવા તો ઘટાડા મુસાફરોની ટિકિટોના ભાવમાં અસર કરે છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો બેંક રજાઓ કેટલી રહેશે? ભારતીય રિઝર્વ બેંક દર મહિને બેંક રજાઓની યાદી બહાર પાડે છે. Reserve Bank of India holiday સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પણ બંધ રહેવાનો નિર્દેશ આપે છે. જોકે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખે હોઈ શકે છે. આમ મિત્રો, સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં 15 દિવસ સુધી બેંકો છે એ બંધ રહેશે. જુદા જુદા રાજ્યમાં બેંકોમાં જુદી જુદી તારીખે છે એ રજા રાખવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો યુપીઆઈના નવા નિયમો લાગુ થશે. 1 ઓગસ્ટ 2025થી યુપીઆઈ ચૂકવણી સંબંધિત કેટલાક નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. એનપીસીઆઈએ ચૂકવણીની સરળતા જાળવી રાખવા અને સિસ્ટમની સુરક્ષા સુધારવા માટે કેટલીક નવી મર્યાદાઓ લાગુ કરી છે. હવે તમે દિવસમાં ફક્ત 50 વખત બેલેન્સ ચેક કરી શકો છો. મોબાઈલ નંબર સાથે જોડાયેલા બેંક ખાતામાં દિવસ દરમિયાન 25 વખત તમે છે ચેક કરી શકો છો. અથવા તો મિત્રો, કહી શકાય કે નિષ્ફળ વ્યવહારોની સ્થિતિ ફક્ત 3 વખત તમે તપાસી શકો છો.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી પણ સરકારના ખેડૂતોની આવક બમણી થશેની વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધીમાં 1,44,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસેથી લોન લેવી પડે છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આંકડા રજૂ કર્યા છે. રાજ્યમાં કુલ 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધી છે. વર્ષ 2020 અને 21માં બેંક લોન 97,000 કરોડ રૂપિયા હતી, જે વર્ષ 2025માં 1,44,000 કરોડ રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર થયા છે. જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારકે સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો ન હોય તો તેમનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઇફકોએ એનપીકે ખાતરના ભાવમાં પ્રતિ 50 કિલોની બોરી માટે 130 રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ 1720 રૂપિયામાં મળતી ખાતર બોરી હવે 1850 રૂપિયામાં મળશે. જાન્યુઆરી 2025માં પણ 250 રૂપિયાનો વધારો થયો હતો. 6 મહિનામાં કુલ 380 રૂપિયાનો વધારો થતાં ખેડૂતોમાં ભારે રોષ છે. ભાવ વધારાથી ઉત્પાદન ખર્ચ વધી જશે, ખેડૂતોની આવક પણ નકારાત્મક અસર થવાની સંભાવના છે. ખેડૂતો હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડીની માંગ કરી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા મહિલાઓના ખાતામાં આવશે પૈસા. રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે 8 ઓગસ્ટે મહિલાઓના બેંક ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઝારખંડમાં શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના હેઠળ રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે 8 ઓગસ્ટે પસંદ કરાયેલી મહિલાઓના બેંક ખાતામાં 1000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. સીએમ હેમંત સોરેને રાજ્યના પારુખ જિલ્લાની મહિલા લાભાર્થીઓના બેંક ખાતામાં પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરશે. આ પછી બાકીના જિલ્લાના લાભાર્થીઓને સહાયની રકમ છે ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ગુરુવારે તેમના રહેણાંક કાર્યાલય ખાતે યોજાયેલી બેઠક અંગે સમીક્ષા થઈ હતી. મુખ્યમંત્રીએ તેનો અસરકારક અમલ કર્યો અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ પણ આપી છે. એટલે મિત્રો, રક્ષાબંધન પહેલાં ઝારખંડની બહેનોને 1-1 હજાર રૂપિયાની સહાય મળશે. તો એવી જ રીતે મિત્રો, શું ગુજરાતની બહેનોને પણ આર્થિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ અંગે નવા નિયમો. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ લૂઝ ફાસ્ટેગ ધરાવતા વપરાશકર્તાઓને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લીધો છે. લૂઝ ફાસ્ટેગ અથવા તો ટેગ ઇન હેડ એ વપરાશકર્તાઓને કહેવામાં આવે છે કે જેઓ જાણી જોઈને વાહનના વિન્ડો સ્ક્રીન પર ફાસ્ટેગ ચોંટાડતા નથી. આ ઈ ટોલ કલેક્શન સિસ્ટમમાં મુશ્કેલી ઊભી કરે છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કહ્યું કે ટોલ કલેક્શન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને મુસાફરીઓની સુવિધા વધારવા માટે આ પગલું છે લેવામાં આવ્યું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સરકાર 4%ના વ્યાજદરે ખેડૂતોને આપશે 5 લાખ રૂપિયા સુધીની લોન. પૈસાની જરૂર હોય તો આજે જ કરી શકો છો તમે મિત્રો ઓનલાઈન અરજી. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ ઓછા દરે લોન મળે છે અને આ યોજનાનો હેતુ ખેડૂતોને ખેતી માટે સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમાચાર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી, લણણી પછીનો ખર્ચ, ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરમાં સમારકામ જેવી ઘણી બાબતો માટે લાભ છે એ ખેડૂતો લોન અંતર્ગત લઈ શકે છે. સરકાર આ યોજના હેઠળ 2% વ્યાજ સબસિડી અને 3% સમયસર ચૂકવણીના બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર 4% વાર્ષિક વ્યાજ દરે લોન મળે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના એ 1998માં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતોને સમયસર લોન આપવા માટેથી આ યોજના શરૂ છે. આ યોજના ખેડૂતોને બીજ, ખાતર, આ સાથે મિત્રો જો કહી શકાય કે ખેતીના સાધનોની ખરીદી કરી શકે, જેથી કરીને તેને ઊંચા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ કામ કરે છે, જેનાથી ખેડૂતો છે એ એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકા ભારત પર 20થી 25% ટેરિફ લગાવી શકે. ડોનાલ્ડ ટ્રમ્પે સંકેતો આપ્યા કે અમેરિકા ભારત પર 20થી 25% સુધીનો ટેરિફ લગાવી શકે છે. તેમણે જણાવ્યું કે બંને દેશો વચ્ચેના કોઈ પણ વ્યવહારો સમજૂતી હજુ અંતિમ પરિણામો સુધી પહોંચ્યા નથી. ટ્રમ્પે કહ્યું કે ભારત એક સારો મિત્ર હોવા છતાં તેને અન્ય કોઈપણ દેશ કરતાં અમેરિકા પર વધુ ટેરિફ લગાવ્યો છે. વેપાર સમજૂતી અંગે વાટાઘાટોની આગામી દોર 21 ઓગસ્ટે ભારતમાં યોજાશે, જેમાં અમેરિકન ટીમ ભારત આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના કપાસ અને મગફળીનું વાવેતર ખેડૂતોએ વધુ કર્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ નોંધાણો છે. રાજ્યમાં મગફળીનું સરેરાશ 17.50 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ગત વર્ષે ખેડૂતોએ ખરીફ ઋતુ દરમિયાન માત્ર 18.
82 લાખ કરોડ રૂપિયાના છે એ મિત્રો મગફળીનું વાવેતર થયું હતું. આ વર્ષે મગફળીનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે. આ વર્ષે મગફળીના વાવેતર અને સામાન્ય વાતાવરણને લઈને સરખામણી 115% સુધીનું વાવેતર છે પૂર્ણ થઈ ગયું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે રૂપિયા 2000નો 20મો હપ્તો? ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશની મોટી વસ્તી છે અત્યારે ખેતી ઉપર નિર્ભર છે. જોકે દેશના કરોડો ખેડૂતોની આવક સ્થિર નથી. ખેડૂતોની આ સમસ્યાના ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સૌથી મોટી જાહેરાત કરી છે. હવે દર 3 હપ્તામાં 6000 રૂપિયા ખેડૂતોને મળશે. આ યોજના લાભ લઈને ખેડૂતો બીજ, ખાતર અથવા તો ખેતી સંબંધિત તેમની નાની જરૂરિયાતો પૂરી પાડી શકે. સરકાર છે એ આ યોજના હેઠળ અત્યાર સુધી 19 હપ્તા છે જાહેર કર્યા છે. પરંતુ મિત્રો, 20મો હપ્તો હવે ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, કરોડો ખેડૂતોને હવે 20મા હપ્તાની આતુરતાથી જે રાહ હતી એ હવે પૂર્ણ થવા જઈ રહી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર સરકાર છે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો છે 20 ઓગસ્ટ 2025ના રોજ છે એ ટ્રાન્સફર કરી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે બાઇક ચાલક અને પાછળ બેસનારને હેલ્મેટ પહેરવું ફરજિયાત. રાજકોટ શહેર પોલીસે મોટો નિર્ણય લીધો છે. રાજકોટ શહેરમાં હવે આગામી 8 સપ્ટેમ્બરથી બાઇક ચાલક અને પાછળ બેસનાર હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનાર ખાસ કરી મિત્રો જે ફરજિયાત હેલ્મેટ પહેરવાને લઈને પ્રેસ રિલીઝ જાહેર કર્યા છે. પોલીસ કમિશનરે તહેવારોના દિવસે પૂર્ણ થયા છે તો શહેરમાં હેલ્મેટને લઈને મેગા ડ્રાઈવ છે મિત્રો શરૂ કરવામાં આવી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો લાગુ થયા છે. ટ્રાફિક નિયમનો જો ભંગ કર્યો છો તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થશે. જો તમે ટ્રાફિક નિયમોની અવગણના કરો છો તો આ તમારી નાની લાગતી બેદરકારી તમારા ખિસ્સા પર પડી શકે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે વારંવાર ચલણની અવગણના કરો છો તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ મિત્રો રદ થઈ શકે છે. બેંક દરમિયાન ટ્રાફિક નિયમો અંગે સૌથી અગત્યના સમાચાર. દરેક રાજ્યમાં ટ્રાફિક નિયમો અલગ હોય છે. ઘણા રાજ્યોમાં ટ્રાફિક સતત 3 વખત કાપવામાં આવે છે. જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમને કર મિત્રો રદ થઈ શકે છે.